નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આનંદનો દિવસ છે, કેમ કે ન્યૂ મેમ્બર આવી ગયા છે આપણે અને બ્રધર હે, બ્રધર બ્રધર આવી ગયા હે. અને આપણે હવે જો આ ભેંસ વ્યાઈ ગઈ છે અને હવે આપણે આની ટ્રીટમેન્ટ કરવાની છે, આગળ કરી દે હું. તો મિત્રો, આ ઘણી વ્યાણી જ છે, હજી મેં હાથ પણ સાફ કર્યા નથી. હવે હાથ સાફ કરી અને આને આપણે ટ્રીટમેન્ટ કરવાની છે. સૌની પહેલાં તો ડુંગળી અને ગોળ, ડુંગળી એટલે પ્યાજ, આપણે કસ્તુરી, તો એ આને આપી દે હું અઢીસોથી ત્રણસો ગ્રામ અને અઢીસોથી ત્રણસો ગ્રામ ગોળ આપી દે હું, એટલે કે આની જર આસાનીથી પડી જાય. આપણે રાહ જોતા હતા, હજી એવું અમને લાગતું હતું કે આ ચાર પાંચ દી ખેતી જાહે, પણ મોકે મોકો એવો થયો કે આ ઘણી હું ભાણખોખરીથી રેતીનું ટેલર ભરીને આવ્યો અને મોકે મોકો વ્યાઈ ગઈ. તો આપણે હતા રાત્રો અહીંયા કરવાના પડ્યા. હવે થોડીક વાર આપણે બેસ્યું અઢી ત્રણ કલાક તો એની જર પણ પડી જશે. અને પ્રથમના ડોકાજીનું ખીરું હોય એ પણ ફૂલ કેલ્શિયમથી ભરપૂર હોય. આપણે બ્રધર આવ્યા એને પીવડાવી દે હું, માથા ભારે બ્રધર છે, હમણાં આ ઘણી ઊભા થાય જો. અને મિત્રો, અમારા પશુપાલકનું તો કંઈક કામકાજ આવું હોય માલધારીનું, ખેતીવાડી કરતા કરતા એ જો અહીંયા તબેલાની અંદર આપણે કામ કરી લીધું. અને જો ભેહુંનું દોવાનું હાલે છે અને લાઈવ મિલ્કિંગ તમે કહેતા હતા જોઈ લ્યો, અટાણે ચાલુ જ છે. આ બાજુ રે ભાઈ, વળી ભડકે તો હે.
ધોવાઈ ગયો હવે.
જો આજે આપણે લઈ આવ્યા હતા એક લાખ પંદર હજારમાં એનું દૂધ છે. આ સાડા આઠ લીટરની ડોલ છે, હવે અધૂરી થઈ ગઈ, પેલા છલી જતી. અને હા, યાણી એને ઘણો ટાઈમ થઈ ગયો.
બિયાણીને મહિના ઘણા થઈ ગયા.
અને હવે આનું દૂધ આપણે પંદર દિવસ પછી જોવું, કારણ કે તાજી વ્યાઈમાં બને ત્યાં સુધી ઓછું દૂધ હોય તો હરો એક પંદર વીસ દીથી એક મહિનો થાય તે પછી આપણે વધારવાનું હોય. અને મકાનનું કામ ચાલુ છે અને હવે ધીરે ધીરે ચાલુ થાય. ને આજે અમારે જવાનું છે ધવલના આમ કુટમી નાના હે એને ઘરે સત્યનારાયણ ભગવાનની પ્રસાદી, ઓલા ભાઈ સત્યનારાયણની કથા છે અને રાંદલ માતાજી છે, તો આજે આપણે બુંદી ખાવા જવાનું છે. આખો મા મહિનો ગયો અને આ હોળી ગઈ, પણ બીજે બધે ખાવું પંજાબી ને ચાઇનીઝ ને આવા શાક ને બધે હોય, પણ બુંદી આખા મા મહિનો ગયો ને અટાણા સુધીમાં આ પેલી જગ્યાએ જ ખાવા જડીએ ને બુંદી ખાવાની મજા બહુ આવે. હું તો ધવલ આપણે બુંદીનું કહી દીધું હે, પણ બુંદી તો આ હે ને ત્યાં.
અરે હોય જ ને.
અને મિત્રો, બને ત્યાં સુધી આપણે જે લગ્ન પ્રસંગના નવા કંઈ વ્લોગિંગ હોય એ ઓછા શૂટ કરી છે. અને બીજા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે તમારું પશુ જ્યારે વ્યાણ હોય, વ્યાણ ઉપર, ત્યારે તમે વાડીની અંદર પશુને બે મહિનાની કે દોઢ મહિનાની વ્યાવાની વાર હોય ત્યારે ખેતીવાડી વાળા હોય એને ખરેખર મૂરા ખેતરમાં વાવીને રાખવા, કેમ કે જર પાડવા માટે એ પણ ઉપયોગી છે. અને લગભગ બધાને ઘરે ફૂલ ઝાડ હોય તો એમાંનું એક જાસૂદ એવું છે કે એના બે ત્રણ ફૂલ આપવાથી પણ જર પડી જાય. અને આવી બધી કંઈક અમે દેશી ટ્રીટમેન્ટ કરતા હોય. અને ખાસ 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 ને ખાસ જણાવવાનું કે કાલે અમારા મિત્રો બધા આવ્યા છે, બસો ને પિસ્તાલીસ માણસો છે, જે કાલ આપણે વીડિયો મૂક્યો તો રત્નાલવાડાનો, હાલીને આપણા આહિર ભાઈઓ આવે છે. તો આપણે કાલે એને મળવા જવાનું છે. લગભગ દાત્રાણા ને પાટી આપણે એને મળશું. આપણે થોડીક સેવા દેવી છે એમાં, તો જાઉં. અને એથી વળી ખાસ એક જણાવવાનું છે કે ઇમેજિંગ દ્વારકા લઈને આવ્યું છે સાત તારીખે ઇમેજિંગ એક્સપો. તો એમાં પાંત્રીસ જેટલી શાળાઓના મોટિવેશન સ્પીકરો અને મોટા મોટા સાહેબો આવી અને દરેક વિદ્યાર્થીઓને સમજાવે કે દસમા ધોરણ પછી તમારે શું કરવું, શું ના કરવું, કઈ ફિલ્ડમાં તમારે જવું એ વિશેનું મહત્વ તમને સમજાવશે. તો મિત્રો, ઇમેજિંગ દ્વારકાની લિંક બાયોમાં હોય છે. જે ઇમેજિંગ દ્વારકાનું એકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામમાં, એની લિંક એના બાયોમાં દીધેલી છે. ત્યાં જઈ અને તમે ખોલી અને રજિસ્ટ્રેશન પણ કરાવી શકો. રજિસ્ટ્રેશન કરાવવા માટે એક ફોર્મ ખુલશે, એ ફોર્મ તમે ભરી સબમિટ ઉપર ઓકે કરી દો. તમને કોડ આવશે, એ કોડનો સ્ક્રીનશોટ પડીને રાખી દો. અને ત્યાં આપણે જાહું તો hotel platinum inn, Khambhalia Dwarka highway ઉપર, ખંભાળિયાથી જામનગર બાજુ અને ટી સ્ટોલની બાજુમાં આવું કંઈક એનું સરનામું છે. તો ત્યાં અમે સાત તારીખે આવવાના છે, તમે પણ આવજો. આપણે બધા ભાઈઓને મુલાકાત કરશું અને હળી મળી અને વીડિયો પણ સુપરહિટ બનાવશું. અને ધવલને ખાસ આમંત્રણ મળ્યું છે ત્યાંનું, એટલે હું તો જવાનો જ છું. અને હવે મારા હાથ ફેરા છે, હું સાફ કરી નાખું, બરોબર? થોડીક વાર તમે આવજો. મિત્રો, આપણે ડુંગળી લેવા જઈએ છીએ ફાઇનલી. હાથ પાથ સાફ કમ્પ્લીટ કરી અને આ ડુંગળી ખાય છે ઓછી, આને મૂરો વધારે પસંદ છે. પણ ગામમાં હમણાં દૂધ દેવા જાય ને ત્યાં ત્રણ ચાર મૂરા પણ લઈ આવી. અત્યારે આપણે ડુંગળીની ટ્રાય કરીએ, ખાઈ લઈએ તો વાંધો નહીં, નકર આને ટૂંકમાં ડુંગળીથી એલર્જી છે. આપણે ડુંગળી છે જ વાવેલી. હાલો જઈએ. મિત્રો, આપણી વાડીમાં આ રીતે કસ્તુરી કમ્પ્લીટ જ છે, વાવેલી જ છે. અને આપણે આ કણી ભેંસને અહીંથી જ ઉપાડીને દઈ દેવાની છે. મિત્રો, આને જો એટલી એલર્જી છે, આ જીભ કાઢે છે, આ બીએ છે. આ ડુંગળી ખાવામાં સક્સેસ નથી જતી. આપણે એને રાખી દે, થઈ જાય. હવ તો આપણે એને અહીં રાખી દઈએ, અહીં નિરાતે ખાઈ લે એને જઈ આમ આપણે છેટા વહી જાય ને. અત્યારે થોડીક બીએ છે, જો મોટું મીંડી ફાડવા, આ થોડીક બીએ બહુ. તો હાલો મિત્રો, આજે બસ વિડીયોમાં એટલું. ભેહુંનું મિલ્કિંગ પણ થઈ ગયું છે અને વધારાની બે ડુંગળી છે એ આપણે અહીંયા રાખી દેવું. અને બીજું તો હવે આજ કંઈ વધારામાં છે નહીં. અને જો આપણે આ મરચી ઓરિજિનલ હાઇબ્રિડ વાવ્યું હતું બિયારણ, કેવી એ થઈ ગઈ છે મસ્ત મજાની. હવે આમાં મરચાં આવવા ચાલુ થઈ ગયા છે. તો આવજો મિત્રો, આ સાથે વિડીયોને અહીં આપણે સમાપ્ત કરીએ. અને કાલે ઓલા મિત્રોને મળવા જાઉં ને તે ફર્સ્ટ ક્લાસ ડ્રોન શૂટ લેવું આપણે, રોડ ઉપરનો બધો નજારો, કેટલા માણસો હાલીને આવ્યા છે એ પ્રમાણે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.